શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલની કિડની ડાયાલિસિસ મશીન માટે શ્રી એમ એમ ટીબડેવાલ ટ્રસ્ટ દ્વારા રૂપિયા દસ લાખનું અનુદાન આપવામાં આવ્યું હતું. આજરોજ શ્રીમતી સ્નેહલતા ટીબડેવાલના સ્મરણાર્થ શ્રી એમ એમ ટીબડેવાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલને દસ લાખ છ હજાર ચારસો ને અડતાલીસનું કિડની ડાયાલિસિસ મશીન માટે દાન આપવામાં આવ્યું હતું. શ્રી સંતોષ ટીબડેવાલ આ પ્રસંગે જણાવ્યું હતું કે હોસ્પિટલ ચાલીસ વર્ષથી વધુ સમયથી દર્દીઓને ઉત્તમ સેવાઓ પૂરી પાડે છે. ખાસ કરીને ગરીબ, ગ્રામીણ, શહેરી અને આદિવાસી દર્દીઓને આ હોસ્પિટલમાં ખૂબ જ સારી ગુણવત્તાની આરોગ્ય સેવા આપવામાં આવે છે અને એમ એમ ટીબડેવાલ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા આવા સારા હેતુ માટે મદદરૂપ થશે. હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી કમલેશ ઉદાણીએ જણાવ્યું હતું કે ટીબડેવાલ કુટુંબ અને તેમના સહયોગથી અગાઉ પણ કેન્સર હોસ્પિટલને ઉમદા સહયોગ સાંપડ્યો છે. આ પ્રસંગે શ્રી અભિવન ટીબડેવાલ, શ્રી રાજુભાઈ ટીબડેવાલ, શ્રી મહેશ ટીબડેવાલ ઉપસ્થિત રહ્યા હતા અને હોસ્પિટલના ઉપાધ્યક્ષ ડોક્ટર આત્મી ડેલીવાલાએ સર્વ મહેમાનોનો આભાર માન્યો હતો.
ભાઈ અને ફેમિલી અહીંયા હાજર છે, તો એમણે જ્યારે કેન્સર સેન્ટર શરૂ થયું ત્યારે પણ ભાભીની યાદમાં એક લાખ રૂપિયાનું ડોનેશન આપેલું અને આજે એમના ફેમિલી અને એમના ટ્રસ્ટ વતી દસ લાખ આપે છે. આ ઉપરાંત આની વિશેષતા એ છે કે સામેથી ડોનેશન દેવા આવ્યા છે. અમારે માગવા જવાનું જરૂર નહોતી પડી. સામેથી એમનો ફોન આવ્યો કે મને આપ દસ લાખ આપવા છે. આ ઉપરાંત એમણે અમારા સૌના મિત્ર એવા ડૉક્ટર નવીનભાઈ અને વર્ષાબેનને પણ ઇન્સ્પાયર કર્યા અને એમના ટ્રસ્ટ દ્વારા પણ forty seven point five lakhs રૂપીઝનું donation centre શરૂ થયું ત્યારે અપાવ્યું હતું. એ માટે પણ હું જયાબેન મોદી હોસ્પિટલ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.